મારે ધમુ હારે સમાધાન કરવું નથી, આજે નહીં કાલ, બરોબર? મારો છોકરો ના પાડે છે એટલે મારે સમાધાન નથી કરવું. પબ્લિકને એટલું કહી દઉં છું, રિક્વેસ્ટ કરું છું.
તમે આ પલકના મમ્મીનો એ વીડિયો તો જરૂર જોયો હશે કે તેમાં તેઓ ધમુને કહેતા હતા કે જે પલકના અને ધમુના છોકરા થશે એ ધમુને મામા કહેશે કે પપ્પા કહેશે, એ વીડિયો તો તમે જરૂર જોયો હશે. ત્યારે હવે પલકના મમ્મીનો એક બીજો વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે મેં ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ડિલીટ મારી દીધું છે અને મેં ધમુ અને પલક સાથે સમાધાન નથી કર્યું. ત્યારે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ડિલીટ થવાથી બધા લોકોને થયું હતું કે સમાધાન થઈ ગયું છે. ત્યારે પલકના મમ્મીનો આ વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જોવો એ વીડિયો અને તેઓ શું કહી રહ્યા છે તે જુઓ ચેનલની અંદર. અને ચેનલની અંદર બીજા વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોને બીજા લોકો સાથે શેર પણ કરી શકો છો, જેથી બધા લોકોને ખબર પડે કે શું ચાલી રહ્યું છે.
ઇન્સ્ટાગ્રામ વાળાને, યુટ્યુબ વાળાને નમસ્તે. અને મારું ઇન્સ્ટાગ્રામ મેં ડિલીટ કરી નાખ્યું છે. હું આજે નવું ઇન્સ્ટાગ્રામ બનાવ્યું છે અને હું તમને એટલું કહેવા માગું છું, મેં સમાધાન કર્યું નથી, બરોબર? પલક મળવા પપ્પાને ગઈ હતી અને પપ્પા નોકરી કારખાનામાં કરે એટલે કપડાં એવા પહેર્યા હોય. અમે ધમુને એટલી વસ્તુ લેવા માંગતા નથી અને અમારે ધમુ હારે સમાધાન કરવું નથી, આજે નહીં કાલ, બરોબર? મારો છોકરો ના પાડે છે એટલે મારે સમાધાન નથી કરવું. પબ્લિકને એટલું કહી દઉં છું, રિક્વેસ્ટ કરું છું કે એ સમાધાન મેં નથી.